મારા નવો લોક નવો વિડીયો તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજ આપણે રિઝલ્ટ લેવા જવાનું તો આપણે ઘરે છીએ. આમ જોવો, વરસાદ આવે છે ફૂલ. અવાજ કે બહુ આવતો નહીં, પણ તાણે તાણે બોલવું પડે. આમ જોવો તમે, કઈ દેખાતું નથી, એટલો વરસાદ આવે છે. જો તો ખરી, પાણી નથી એમાં તો પાણી તાય. તો આમ આવો કંઈક વરસાદ આવે છે. હું તમને દિલીપભાઈ ને બતાવું. આમ જોવો તમે, વરસાદ આવે તો બેઠા બેઠા પાણી પીવે.
નારિયેળ પાણી પીવું છું.
હે,
નારિયેળ પાણી આમ તો તારે.
નાળિયેર પડ્યા પણ પાણી, ટાઢું પાણી પીવે છે મિત્રો, ટાઢું પાણી. જો તો ખરી કેવું મોઢું કરે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. અત્યારે પાણી ન પીવાનું હોય, અત્યારે પીવાનું હોય ગરમ પાણી. વરસાદ આવે, આમ જોવો તો ખરી તમે, પાણી તાય નથી હમતો, આનું શું કરવું? જો તમે આમન મામન બધું પલ્લી ગયું તારે. મિત્રો, તમને દેખાતું હોય તો કઈ, અમને કઈ બતાતું નથી આમાં. જો ને ફૂલ પવન આવે છે, ગજબ ભાઈ વરસાદ આવે છે અત્યારે. કઈ આમ ખબર નહીં પડતી કેવો વરસાદ આવે છે. ઈ ભર ઉનાળે વરસાદ આવી ગયો છે હવે અત્યારે. જો આમ તમે, કાંઈ બતાતું નથી, ફૂલ અંધારેલો છે વરસાદ. આ બાજુ છે પણ નાથી તો કઈ દેખાય નહીં. જોવો તમે, આમ ફૂલ વરસાદ આવે છે અત્યારે. હાલો મળીએ, વરસાદ બંધ થઈ જાય પછી. ત્યાં સુધી બધાને બાય બાય. બોલ બોલ, ફરસી બોલ દે એકવાર.
ના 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 બોલું.
બોલ લે. मित्रा, कैसा कैसा आनंद फील हो रहा है देखना तुम.
આપણા ગામમાં ભારે બોલ, જય શ્રી રામ.
वो वो ફૂલ અંધારો હતો. જો મિત્રો, ફૂલ અંધારો દેખાય છે. હવે હવે આજ શું થાય કઈ નક્કી નથી.
લીમડો દેખાય, લીમડો હલ્લે.
હું
લીમડો દેખાય, લીમડો હલ્લે.
છે જો દેખાય તો હોય છે ને, પછી કઈ નહીં, આમાં કઈ કહેવાય નહીં ભાઈ, દેખાય નહીં તમને.
હા.
જો આમ લીમડો ફૂલ પવન આવે ને મિત્રો, ફૂલ એટલે આમ જોતા હશો તમે. જો આમ
આમ જોતા આપણો આંબો આખો હલ્લે.
આમ જો મિત્રો, મિત્રો આ બધું અત્યારે કઈ લિમિટ બારું થાય છે. આમ જો વરસાદ ફૂલ છે, હું છે કઈ હળવું છે, વાવાઝોડું છે કે પછી
ઘરમાં ગળી જાજો, નકર પવન લીન ઉયો જાહે.
હું હું ફરતી અહીંયા આવી તો ફરતી બોલ મિત્રો, કઈ કઈ છે તો
ઘરમાં રહેજો, નકર પવન લીન ઉયો જાહે.
આપણે તો કઈ પડ્યું રહી છે, વયું જાય તો. હા મિત્રો, દાડીએ જવાનું હતું પણ દાડીએ જ્યાં નથી. આપણે રિઝલ્ટ લેવા જતા, રિઝલ્ટ લેવા જવાનું બેન રહે લાગે એવું વરસાદ આવે.
મારે એડમિશન લેવા જવાનું છે.
હવે તારી એડમિટ લેવા નથી જવું.
આમાં જવાનું છે.
તો મિત્રો, જો વરસાદ ફૂલ આવે છે ને કે હેળ નતું તે ફૂલ, જો આમ ફૂલ અંધારું છે અહીંયા. જોવો તમે, તમારા ગામમાં વરસાદ છે કે નહીં કોમેન્ટ કરી દેજો. અમારા ગામમાં તો મિત્રો ફૂલ વરસાદ છે જોરદાર.
પાણીમાં જતા નહીં, તળાનું
જો અત્યારે મિત્રો અત્યારે હવાનો સમય હોય ભાઈ, બધા ડાયલોગ મારે. દિલીપભાઈ તો તમને ખબર તો છે પાછા ડાયલોગ ના તો ભાઈ પૂરે પૂરા.
આ જો પાણી ભરાઈ ગયું, પાણી અંદર.
એટલા પાણી કાંઈ ના થાય. આમ નેરું હાલતું એની ઘોડે પાણી હાલે હો ભાઈ. જો ભાઈ મિત્રો આજ આવું છે, વિડીયો ઉતારી લીધો છે, ફૂલ વાવાઝોડો છે એટલે વિડીયો ઉતારે. મેં દિલાભાઈને કીધું, મેં વિડીયો ભાઈ ઉતારવો જોઈએ, નકર મેળ નહીં આવે આપણે. તો દિલીપભાઈ કે ઉતારી લે તું તારે. તો મિત્રો આપણે વિડીયો ઉતારી લીધો ને ફૂલ વરસાદ આવે છે, ફૂલ બાકાજી કે ઓ બાકાજી કે બાકાજી કે ફૂલ વરસાદ. હલો મળીએ ઘડી કમીને પછી, કેમ કે આજ તો આખો દી ભાઈ આગાહી છે એટલે ફૂલ વરસાદ જ રહે. હલો મળીએ ઘડી કમીના પછી, ત્યાં સુધી બધાને બાય બાય. ને હા, વિડીયો લાઈક કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
હા, વરસાદ તો બહુ આવે છે.
હું બોલ દિલીપભાઈ, બોલી હાલ એક વાર.
વરસાદ તો આવવાનો જ છે, મોડે મોડો.
જો વરસાદ ફૂલ આવે છે મોરા મોરો. હા હાલો મળીએ ઘડી કમીને પછી.
ઘરમાં ગળી જાજો ને કલ મોડે મોડો આપી દે.
તો મિત્રો ફૂલ બાકાજી બાકાજી કે બોલે છે. ઓ ભાઈ ઓ જોરદાર વસ્તુ. જો મિત્રો તમે જોવો છો ને કેવો વરસાદ છે એ ભાઈ.
ઓ બાપા ચીકી,
ફૂલ ફૂલ ઉનાળામાં ભાઈ ઓલો આવે વરસાદ આવે, પેલી વાર જોયું મેં તો ઉનાળામાં વરસાદ આવે એટલે.
બાપા ચીકી બોલ.
ને જો હરેશભાઈ
ફૂલ બાકા ચીકી, ફૂલ બાકા ચીકી.
હરેશભાઈ ને પિયુષભાઈ વરસાદ ના પલ્લી ગયા તો ટાઈટ ભાઈ. હવે જો આમ આવું છે ભાઈ, ફૂલ વાવાઝોડું છે ભાઈ.
બાબા છે
ઓપો જો આમ આપણા આંબાની હક ને તો કરી જોરદાર હો ભાઈ, જોરદાર.
મોરે મોરો, મોરે મોરો, હા મોરે મોરો.
હલો જોયો બાકાજી બાકાજી કે ફૂલ વરસાદ આવે છે, જોવો તમે આમ.
ફૂલ બાકા ચીકી.
અરે યાર ફૂલ જોરદાર. ઓપ તું તું મિત્રો ફૂલ વરસાદ આવે છે. આમાં કે હેડાવું છે આપણે શું કરવું ઈ બંબારી મળો ભાઈ, ફૂલ વરસાદ આવે છે ને આંબો તો તૂટી જાય એવું લાગે છે હવે.
બંબાની મોઢે ભૂલો પાણી. ફૂલ બાકા ચીકી.
ને ઓલી બહુ તમે રાવણો જોતા હશો, રાવણો જો તમે આમ રાવણ હવે ભાઈ જોરદાર હલે છે.
એમાં તમે નારિયેળ પીવો આવો,
હવ
નારિયેળ પીવો આવો.
નાળિયેર પીવા નથી આવું.
હા, તો ચાલો.
જો આમ ભાઈ જોરદાર વરસાદ આવે છે, શું થાય ભાઈ ખબર નહીં પડતી ખાય. ફૂલ વરસાદ આવે છે, જો આમ તમે બધું હલે છે આમાં, બીજું કાંઈ છે નહીં તારે કાંઈ હેડાવું છે. જો તમે આમ
ફૂલ બાકા ચીકી થાય છે.
ફૂલ વરસાદ આવે છે, બાકાજી કી ફૂલ વરસાદ આવે.
આ તો આપણું તો હોલી પલ્લી જાય.
મિત્રો તમારો રહોડો બહોડો બધું પલળી ગયું છે, ફૂલ વરસાદ આવે છે. અમારે મારા ભાઈ બહેન ગાડી ગયેલા છે, આગળ ફોન કરો, આગળ હું થાય એને વરસાદ આવે છે કે નથી આવતો. હો મિત્રો, તો મિત્રો ફાઇનલી આપણે અત્યારે તો વરસાદ થોડોક બંધ થઈ ગયો છે. પાડો તો ઊભો ખદડો સાલો સાલા ખદડા ઇધર સે ચલા જા. તો મિત્રો આવું છે. તો વરસાદ હાવ બંધ થઈ ગયો એટલે હવે કાંઈ બહુ અવાજ બવાજ પણ આવતો નહીં હોય તમને. તો આપણે તો વ્લોગ થોડોક ઉતરે, મેં કીધું વ્લોગનો એન્ડ પણ કરી દઈએ આપણે અહીંયા. તો મિત્રો અમને અમારા વ્લોગ તમને કેવા લાગે જરૂરથી કોમેન્ટમાં કહેજો. અને આ મિત્રો આપણે બધા મળશું બધા કાલના વ્લોગને સુધી લાઈક કર તો તો મિત્રો તમે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે બધા કાલના વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો.